હું રાયડું પાડે ક્યારની?
કેટલા તરકા ખરી જા જો.
તે કે નહીં. અહીં જો, અહીંયા કેમેરો કરો.
તો ભાઈ મારે ને ભારતીને થોડોક થયો ઝઘડો. અને તું છે ને આ લાયક છે બરોબર, તારે ઢોરત પાવાનું છે, તારે મારા ભેગું ક્યાંય આવવાનું છે નહીં.
તમે બે મને સમજો ભાઈ.
ગયો કે ભાઈ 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 ભાઈ.
શું ગયું એમ? ભાઈ ભાઈ જો ભારતી બોલવા માંડી ગઈ, ભાઈ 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 ભાઈ. અત્યારે દ્વારકાનો લઈ ગયો ને એટલે આનો થોડોક મગજ અત્યારે ટાઈટ થઈ ગયો છે.
નહીં, એવું તો ટાઈટ તો છે જ થોડું.
બાય બાય.
મર્ડર બર્ડર નો કરાય.
નાળિયેરી બે ત્રણ ક્યાંય લેતી આવી ઘેરે જઈને સોંપી દે.
એનો એવું નહીં.
નાળિયેર પાણી મસ્ત છે હો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજનો ટોપિક એવું છે કે ભાઈ જેક્સભાઈને આખી મારી હોમ ટૂર કરાવવાની છે. ફાર્મથી લઈને વાડીથી લઈને ટોટલી વસ્તુ A to Z આવી જશે, બરાબર ને જેક્સભાઈ? તો હવે જમવાનું થઈ ગયું, તો પહેલાં જમી લઈએ મોટા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ બધાની. જો જનકભાઈ આવ્યા તો કાલે વયા જવાના છે, તો એના માટે ગરમ ગરમ પુડલા બનાવી.
અત્યારે જમવાનું થઈ ગયું છે ને જેક્સભાઈ માટે સ્પેશિયલ આજે છે ને પરોઠા બનાવ્યા છે, દહીં છે, શાક છે, પાપ. ફેમિલી હવે અમે બધા લોકોએ જમી લીધું છે અને આજે મારી સાથે આવી ગયા છે ફેમસ સેલિબ્રિટી મિસિસ ભારતી સોલંકી. અને અમારા લોકોને અત્યારે જવાનું છે. ક્યાં જવાનું છે?
વળી વળી
ક્યાં જવાનું છે? હું વાડીએ જવાનું છે. તો અમારી જે વાડીનો નજારો છે એ આ જેક્સભાઈને બતાવીએ, કારણ કે અમારો ન્યાનો બધું આપણું બધું ફેમિલી અલગ અલગ થતું હોય. તો હવે જેક્સભાઈ જવું છે ને વાડીએ સીધા? જો તો ખરા સેલિબ્રિટી છે, બે બે ફોનમાં તો વાત કરે. ભાઈ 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 ભરતભાઈ. તો ફેમિલી આ છે ને ભાઈ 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 ભરતભાઈને મળીને આવ્યો ને ક્યારથી મારી અંદર એક આમ છે ને કીડો અંદર ઘૂસી ગયો એમ.
આવી ગયો કે ભાઈ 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 ભાઈ.
ભાઈ ભાઈ જો ભારતી બોલવા માંડી ગઈ, ભાઈ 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 ભાઈ.
હાલો હાલો હાલો, વાડીએ જવાને.
હાલો જેક્સભાઈ હવે નીકળશું સીધા વાડીએ.
હાલો,
અમે લોકો પહોંચી ગયા છે અત્યારે વાડીએ અને મિસિસ ભારતી સોલંકી લઈ લીધું છે હાથમાં દાંતરડું.
દાંતેડું.
કે મને મારો બરવાનો વિચાર છે નહીં ને?
ના ના, એવું કઈ નથી, નારિયેળ પાણી પીવાના છે એટલા માટે થઈને મેં દાંતેડી લીધી.
હા તો વાંધો નહીં. હા તો વાંધો નહીં. બાકી મેં કીધું ક્યાંક તું મારું મર્ડર બર્ડર કરી નાખવાનું નથી ને, એવું કંઈ નથી ને?
નહીં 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 નહીં
કારણ કે ફેમિલી આનું અત્યારે દ્વારકાનો લઈ ગયો ને એટલે આનો થોડોક મગજ અત્યારે ટાઈટ થઈ ગયો છે.
નહીં, એવું તો ટાઈટ તો છે જ થોડુંક, પણ એવું તો ન હાવ કર નાખાય.
તો
બાય બાય.
મર્ડર બર્ડર નો કરાય.
તું કેમ દાંત કાઢે? અને જેક્સભાઈ
એ આપણે સમજી લઈશું, એ આપણે સમજી લઈશું.
નાળિયેર પાણી પીવાનું.
એ મર્ડર બર્ડર ની વાત ન આવે કા આમાં.
તો ફેમિલી આ હું કહેવા માંગી તમને ખબર છે કે જેક્સભાઈ વિજય ને પછી આપણે બી સમજીને કે આપણે શું કરવાનું છે, એટલે કે બીજું કંઈ નથી કરવાનું ને આપણે કંઈ બીતા બીતા નતા આપણે.
ઈ પછી આપણે નહીં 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 નહીં.
હા બસ એમ તો તારા મનમાં બોલવું તો કાઢી નાખજે. તો જેક્સભાઈ આ છે અમારી વાડી
વાહ ભાઈ, નાળિયેર પાણી પીવાના છે આપણે. ક્યાં છે?
અને આજ તો તને છે ને લાટ બધા નારિયેળ પાવાના છે.
બે તો માઇન પીવી લેવા.
ના એમ નો હાલે યાર, ઘરે પણ એક લૂમ લેતી જવાની છે, બસમાં આપણે નાખી દેવાની છે મસ્ત મજાની.
ઓય બાપા,
બસમાં અહીંથી હું તને છે ને આમ લૂમ વ્યવસ્થિત પેક કરી દી કમ્પ્લીટલી, બરાબર ને ભારતી?
હા, એટલે ઘરે પૂગી જશે કા આસુબેન ને બધા પી લેશે.
હા બસ એમ હવારના પરમાં શાળાના પરમાં ઉઠીને મસ્ત મજાના નારિયેળ પીજે ને મને યાદ કરજે.
મમ્મી કરજે કે આ પરેશભાઈ ને હું નારિયેળ લઈ આવ્યો તો એમ
ભારતીની દાતારીમાં કઈ ઘટે ને જો જેક્સભાઈ માટે, જેક્સભાઈ જો પૈસા આખી લૂમ જ ઉપર લીધી કે એક બે રૂપિયા કઈ થાય નહીં કેમ.
થાય નહીં. હસી વાત છે, પીવા તો ત્રણ ચાર પી લેવાના.
મારે નાળિયેરી બે ત્રણ ક્યાંય લેતી આવી ઘેરે જઈને સોંપી દે.
એનો એવું નહીં, અહીંથી ઉપાડશો તો થોડી અહીંયા પૂગીને થાય.
તો ભાઈ મારે ને ભારતીને થોડોક થઈ ગયો મીઠો ઝઘડો, એટલે એ મારાથી નારાજ થઈને પડી છે. હવે એના મનાવવા માટે થઈને લે ટેન્શન વાલે સમાધાન કરી નાખીએ એક નારિયેળ પાણીમાં. તો નસીબદાર છે કે મારા હાથનો તને નારિયેળ મળે. પી લે ફટાફટ હાલ.
વાહ વાહ, નાળિયેર પાણી મસ્ત છે હો.
પીવરાવું છે યાર, કેમ મીઠું છે.
હા, પી લ્યો પી લ્યો હવે.
સમાધાન થઈ ગયું ભાઈ, ફાઇનલી સમાધાન થઈ ગયું. તો હાથ દીધું, આંગળી પકડી લીધી ને એક ત્રોપો પીવડાવ્યો ને તો મને કે એક ત્રોપો નતો તો તારે ખરેખર તમારે સમાધાન કરવાનું તો મારે બે ત્રોપો પીએ. તો ભાઈ શું કરવું પછી? આપણે સમાધાન તો કરો ને, હાથના આપણે રોટલા પાણી તો ખાવાને. એટલે જો પાછું ભારતીને મસ્ત મજાનું બીજું નારિયેળ ફોડે છે, જોઈ જો લાગી જાય ને પછી આપણે રોટલા ગળવાનું કોઈ બીજું છે નહીં, સમજ્યા? એટલે માપે મેળે રહી ગયો, બરાબર ને જક્ષભાઈ? આમાં કોઈ છે નહીં, આપણે રોટલા પાણી કરી દેવું.
બીજી બાઈ નથી ને.
લા ભાઈ, આ ભાઈ કોકનું ઘર તોડાવે, આ આવું ન બોલાય યાર. આ ભારતી ભેગી હોય તો અહીંયા આપણે બધા ભેગા હોય ત્યારે બધી વાત આપણે પર્સનલ વાત થતી હોય. કેમ છું?
એકલા એકલા વાત કરે એમ ન હોય તો એ ન કરે કા?
હા ભાઈ, એમ બહુ અમારી વાત છોકરાની વાતમાં તારે બધું બહુ ધ્યાન નહીં દેવાનું, સમજે? અમારે અમુક પર્સનલ વાત થતી હોય અમારે હું કે ભાઈ ક્યાં મિટિંગ કરવાનું શું છે, અમારે બધું જોવું પડતું હોય, એટલે તારે બહુ એમાં ધ્યાન નહીં દેવાનું, બરાબર ને જક્ષભાઈ?
કેમ નહીં દેવાનું? નહીં નહીં, ધ્યાન તો દેવું પડે,
બરોબર છે, ધ્યાન દેવું પડે.
ધ્યાન તો દેવું પડે, નકર તમે હાથમાં રહ્યો નહીં.
લવ જક્ષભાઈ.
હવે ને પીવું.
નહીં નહીં યાર, નારિયેળ પીવું પડે નહીં, તને મારા ગળા નામ છે પી યાર, એમાં ઘટે નહીં.
આ સાર તો
આ બે
ગળાના હમ હમ દીન તો પછી બે તો પીધા હમ.
અરે ભાઈ આખી લૂમ પી ગયો. આ બતાય, આ બતાય, આખી લૂમ પી ગયો. આ છેલ્લે હજી ગળાના આમ દીધા આને પીવડાવવામાં. ચાર ચાર નારિયેળ એકલો પી ગયો, અમારા ભાગમાં કોઈ નારિયેળ આવવા દીધો નહીં ભાઈ.
બે માણા તમે પી ગયા, મેં ને પીધું.
ખોટી વાત છે ભાઈ એ તો.
આ ભાઈ મેં તો એક જ પીધો.
નહીં ફેમિલી, આ તો બધી મજાકની વાત છે. હું કે જેક્સ અમારે અહીંયા આવીને તને બહુ મજા તો આવી ને મારા ભાઈ.
બહુ
પેલા આને નારિયેળ પાણી પી લો પછી આપણે વાત કરીએ. બાકી હું એને ડિસ્ટર્બ થાય, આ વ્હાઈટ કપડાં છે ને સેલિબ્રિટીને ખોટા.
don't disturb, don't disturb.
નહીં નહીં, તો પેલા નારિયેળ પી લે.
પેલો
બસ કે મનાના પેટની થવા તો સમાધાન થઈ ગયા. હું તારે આખી નારળીને આ બધી ખીરી નાખવાની ત્રોપા, આપણે ત્રોપા વેચવાના છે. કાલ ત્રોપા પડવા વાળા થોડા ઘણા લેવા દીજો. તું હું રાયડું પાડે ક્યારની?
કોઈની ઓલી લોમ જો બાંધી નથી, આ બાંધી ઓલી બાંધી નથી.
પણ તારે ક્યાં ખજાને ખોટ છે? તું હું કરવાનું ઉપાધિ કરે બાપા? આપણે જે આને ભાઈ સમજે નહીં ભાઈ, બાકી ખોટામાં ડખા થઈ ગયા પાછા અત્યારે આમાં.
લે નારિયેળ કેટલા ખરી ગયા જો. તે કે નહીં, અહીં જો, અહીંયા કેમેરો કરો.
કેટલા ત્રપા ખરી ગયા જો,
હા એલા,
કેટલા ખરી ગયા કે નહીં?
પણ આ બધી કુપોષણનો શિકાર છે, તને ખબર ન પડે આમાં સાયન્ટિફિક હોય, તને આમાં કઈ ખબર ન પડે?
કેવું પડે.
મારે તારે ખોટી ભેજામારી કરીને ન મજા આવે. હાલ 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 ઘેર હાલ હવે ફટાફટ હાલ. આને કઈ લઈ જવા જેવી જ નથી, આને કાઢ્યા જેવી જ નથી ફટાફટ હાલો.
હાલો હાલો, ઘર ભેગા, ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ.
બાકી અહીં ખોટા આગળ ધીંગાણા ઢોલ વાગી. હાલો પાછા પહોંચી ગયા ઘરે.
હાલો
અને અમારા ઘરે છે ને બહુ મોટા સેલિબ્રિટી આવવાના છે. શું કે સેલિબ્રિટી આવી જ ગયા, ભાવેશભાઈ સોલંકી. અને તું છે ને આ લાયક છે બરોબર, તારે ઢોર જ પાવાનું છે, તારે મારા ભેગું ક્યાંય આવવાનું છે નહીં. તને દ્વારકા લઈ જવાય, આને દ્વારકા લઈ જવાય, અમારે ભેગી દ્વારકા અને મારા ઇજ્જતના કાકરા કરી નાખે છે. શું કેવું છે? હે
તમે બે મને સમજો ભાઈ, હું હાથ કરી લો.
તમારા બે ભાણા મીઠો ઝઘડો હાલતો જ ને એટલી વારમાં એક હું આપણે હવે ટૂંકમાં બહાર બધું ફેરે ને આપણે સેલિબ્રિટી થઈ ગયા. આપણે જો મળવા આવ્યા છે નિલેશભાઈ અને નિલેશભાઈના છોકરા. કેમ છે ભાવેશભાઈ, મજામાં ને?
બસ મજામાં ભાઈ.
જો આ ભાઈ તો વારંવાર આવતા જ અમારા બ્લોગની અંદર. જો ને આ બધા લાટ યુટ્યુબર ભેગા થઈને તે આમ જ થાય. જય માતાજી નિલેશભાઈ, કેમ છો, મજામાં ને ભાઈ?
કેમ છો પરેશભાઈ? જય માતાજી.
તો જો આજે નિલેશભાઈ અમારા ઘરના મોંઘેરા મહેમાન બન્યા અને ભાઈ આવા નવા શું કહેવાય બધા મળતા રહીને તો બધા મજા આવે એમ. મારી માં શું કે માં મજામાં ને?
હો, દીકરા છે તો માને મોજ.
બસ અમારા બ્લોગ જોતા રહો ને મજામાં રહેજો. આપણે ભરતભાઈ ડાયલોગ છે ફેમસ, કારણ કે ભરતભાઈને જોઈને આવ્યો ને મજા આવી ગઈ.
તમારે પીવું જનકભાઈ? જનકભાઈ, તમારે પાણી પીવું?
જો નિલેશભાઈ આવ્યા છે આજે અમારા મોંઘેરા મહેમાન બન્યા છે ભાઈ. અને અમારા ભાવેશભાઈ તો ભાઈ અત્યારે બહુ ઊંચામાં છે હો. જગભાઈ હાલો ભરતી તો મસ્ત મજાની ચા બનાવો આપણે ઘરે. જો એટલા બધા ફેમસ યુટ્યુબર આવ્યા, કારણ કે ફેમિલી હું જ્યારથી દ્વારકાથી લઈને આવ્યો ને ત્યારથી થોડોક ઘણો ફેમસ થઈ ગયો છે. એટલે આમ જો આ બધા મોટા મોટા યુટ્યુબર છે, આ બધા મંડપને નાળે બાંધીને આવે ને તે આપણા ઘરે ન આવે ભાઈ. શું છે નિલેશભાઈ તમારી ચેનલનું નામ ભાઈ?
નિલેશ ઘરે જાય A to Z.
અને આ ભાઈને તો તમે ઓળખતા જ હશે. શું છે ફેમસ છે હો ભાઈ, એની ચેનલમાં પાટો મારજો. અને આ ભાઈ તો ભાઈ કંઈ કેવું પડે એમ જ નથી. અમારો ભારતી સોલંકી જો અત્યારે મહેમાનની મહેમાન નવાજી કરી રહ્યા છે. ચા મસ્ત મજાની આવી ગઈ, ચા પીવડાવે છે. Bye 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 celebrity Bharti Solanki. બસ બસ બસ. તો જો ફેમિલી અમે બધે ચા પાણી પી લીધા અને શું કે નિલેશભાઈ અમારા ઘરે આવીને તમને મજા તો આવી ને?
અરે બહુ મજા આવી પરેશભાઈ.
હા તો પછી યાર આમ દિલ ખુશ થઈ ગયું ને. નિલેશભાઈ જો આ જે નજર પડે ને તમારે સામે હેડી લગી એ ને ઓલા હેડે લગી આપણા બાપાનું જ છે, બરાબર? હા અને હા નજર હા સૈકલા તો વાત પૂછો ભાઈ, આપણે અટાણે હું તો સેલિબ્રિટી થઈ ગયો એટલે આપણે સૈકલા બેકલા ઓલા આપણે ઓલું કંઈ ન કરીએ, આપણે બધી માણસો હોય બધી કરતા હોય, આપણે કંઈ કરવાનું હોય.
કરવા પડે છે કે ભાઈ? માસડો મેં જોયો તો, માસડો બનાવ્યો હતો.
શું કહી શકશે બરાબર ને?
Bye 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 bye.
Bye bye
તે લાઈટ તરફ હોય ને દીકરી વાત તરફ હોય.
bye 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 bye. Nileshbhai આવું છે ભાઈ અમારી ફેમિલી, શું કે અમારે ઘરે આવીને મજા આવી ને ભાઈ તમને?
અરે બહુ મજા આવી ભરતભાઈ, પરેશભાઈ.
હા તો હવે આવતા રહેજો. હાલો તો મિસિસ ભારતી સોલંકી હવે જઈએ અમે, કંઈ ઉપાધિ કરતા નહીં, સમયસર અમે પાછા ઘરે આવી જાવ જમવાના ટાણે.
નો આવતો કઈ કઈ કામ નથી, નો આવો તોય કઈ નહીં.
હે શું કીધું? એટલે આ બહુ બે ઇજ્જત આ મહેમાનની વસારો તો કે આપણે બે માણસ બેઠા હોય તો વાંધો નહીં, પાછા જેક્સભાઈ આ તો મહેમાનની હિસાબ મારે બદનામી કરી નાખી.
ગઈ.
અને જો મારો દીકરો આવી ગયો. હાલો કાવ્યબેન તો હવે જઈએ અમે, બાય બાય. તો ફેમિલી ફૂલ મજા આવી ગઈ, એન્જોય કરી લીધી. અને અત્યારે જો ભાઈ આ છે ને અમારો ડેલો છે ને જેક્સભાઈ ફેમસ કરી દીધો છે, કારણ કે ડેલો અમારો દર વખતે જેક્સભાઈ જ દે છે. હાલો તો જેક્સભાઈ હવે દઈ દો ને, અમારો ડેલો પણ મારી સાથે સાથે છે ને ભાઈ અમારો ડેલો પણ ફેમસ થઈ ગયો છે. Bye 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 bye. પહોંચી ગયો છે ઓફિસે, કારણ કે ક્યારના તમે બધા લોકો જોવું જોવું કરતા હતા ઓફિસ ઓફિસ ઓફિસ. તો જેક્સભાઈ આવી નાની એવી છે ભાઈ અમારી ઓફિસ.
ભાઈની ઓફિસ છે ભાઈ, બહુ મોટી ઓફિસ છે.
તો આ સીટ જેક્સભાઈ તમારા માટે છે સ્પેશિયલ.
રેસ્ટો.
એકવાર છે ને અમારા સેલિબ્રિટી પાછા જો બધા અત્યારે ભેગા થઈ ગયા છે ને અત્યારે અમારા નિલેશભાઈ માટે સ્પેશિયલ ફરમાઈશ છે ને ચાલે ને. એ ભાઈ ઢોરતો બોરતો નહીં, બાકી મજા આવે ને. હું મરવી તારી મેરે પોતું હો, કારણ કે હું કામનો છે વારોડો, તને ખબર છે ને? હે ચા ઢોરી નથી ને? આશા કરીએ છીએ કે આજનો તમને બ્લોગ અમારો પસંદ આવ્યો હશે યાર, કારણ કે bye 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 bye.
Bye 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 bye
તો ફેમિલી આજનો બ્લોગ લાંબો ન થઈ જાય, કારણ કે આજે બહુ એન્જોય કરી છે ને મને ખબર છે કે તમને બધાને પેટમાં દુખાવો થતો હશે, એટલા બધા દાંત કાઢ્યા છે ઘેર બેસીને. અને આજનો બ્લોગ લાંબો ન થઈ જાય એ બધાને ધ્યાન રાખીને એ પહેલા યાર વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન ઓન કરી દો. ગમે એ કરો, આપણે 1 મિલિયન સબસ્ક્રાઇબર કરવાનું ફેમસ થઈ જવાનું છે, તમને ખબર છે ને? Bye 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 bye.
bye bye bye.
તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય બાય.